એલા છે કે નહીં કોઈ રાજમાં?
કોઈ નથી ભાઈ, બધા વેકેશનમાં ગયા છે,
એલા છે કે નહીં કોઈ?
ચુનાડા વાળામાં ગયા, સૂર્યન લગનમાં.
એલા છે કે નહીં કોઈ રાજમાં?
બોલ ને, આઈ રહ્યો ભાઈ રાંદલ માનો દીધેલો.
કેમ એલા રાંદલ માનો બધા માતાજીના દીધેલા હોય
એવું કઈ ન હોય, અમુક સંતોષી માનો દીધેલો હોય, અમુક અંબેજી માનો દીધેલો હોય. <laughs> અમાર પૂનાભાઈ છે બહુ શર્માના દીધેલા
છે તો માતાજીના.
છે, માતાજીના જ.
તો પછી તમે કોણ આયા?
બોલો ને, અમે અમે રાજન.
હા, લાગતું નથી એવું.
હે,
આ તો બરોબર છે, પણ આમાં કઈ લાગતું નથી રાજન છે.
આ કાળા પહેર્યા એટલે અમારા કામ કાળા રહ્યા ને, એટલે અમે કાળા પહેરી.
હા, એ વાત હાસી. એમને રાજમાં શું કરો?
રાજમાં રાજમાં સિંહાસન ઉપર બેહું નહીં, બીજું કઈ આપણામાં ન આવે.
હા, બીજું કઈ કામ નથી કરતા? લાગતું નથી એવું તમને ત્યાં બિહારતા હોય એવું.
લે હાલે
હમણાં તે કાંટા ફેરા કરતા હતા,
આટા ફેરા કાંઈ નહીં, ડેડી બાજુમાં બેઠો તો
ક્યારના આમથી આમ સક્કો ફેરો કરતા હતા.
હું પ્રધાન પ્રધાન યસ.
પ્રધાનજી એ ગુરખો છો એમ કે હું લાંબુ કરે છે?
ઓય ગુરખો કે ને એ તારી બાજુ ગુરખા કહેતા છે, એનો કહેવાય હો ભાઈ, આ બાજુ પ્રધાન કહેવાય.
તને કહું છું કેમ તો આ બાજુ શું કહ્યું?
આ વ્યવસ્થિત બોલ પ્રધાન.
પ્રધાનજી એમ ને? હાવ વ્યવસ્થિત, કાંઈ વાંધો નહીં.
હા, નકર ઢીકો મારી હમણે.
પ્રધાનજી કયું નગર છે કોણ રાજા રાજ કરે?
આ આ પિંગલગઢ નગરી પટિયા રાજા રાજ કરે.
હા,
હું હતું?
એવું છે.
યસ.
બાપુને કયો દાદા મળવા માંગે.
ચું તો દાદા અહીંયા હું મરવા આવ્યો? આજે ડેમમાં પડ
એટલે મરવા નહીં, મળવા,
મરવા
મુલાકાત, વાતચીત.
વાતચીત.
હા, હવે સમજી ગયો.
તો મારી હારે હું ભાગવત વાંચસ?
તારી યાર એવું જ છે.
હે,
હા,
હું કહું હું કહું
બાપુને કહી દો દાદા મળવા માંગે છે.
એટલે દાદો શેનો
કાંઈ એલા
શેનો દાદો? આ રાજની અંદર ત્રણ જ દાદા છે.
કોણ તેણ?
એક હનુમાન દાદા, એટલે જ આગેવાન રાખ્યા.
એ તો બધાય ના હોય. બીજું કોણ?
ના અમે બેટા કાળું તબરક કરી દહ દીધી ને દાદા.
એ છે હો દહ દીથી હાસી વાત. હા, ત્રીજું કોણ? શું એમ તું અને દાદા પૂછતો આમાં કોઈ દાદા જેવો લાગે છે?
હા એમ પોતે કઈ તો હું દાદા થામ કઈ કરવું પડે?
તને ખબર હોય શું કરવું પડે?
ત્રણસો બે કાપી એટલે દાદા કાપી નથી, તારાથી શરૂઆત કરીશું.
આ તો કઈ બી એટલે એવું ન કરાય.
કા તું કી દાદા કે ગીરીવાળા કઈ?
તું ક્યાં દાદા સમજે? એટલે એ નથી, ભૂદેવ છે.
એટલે તમે ભૂદેવ?
હા,
ઓ તો તો તમે મારી હાથ પેટીના ભૂદેવ. એ ભૂદેવ પગે લાગુ.
ભગવાન તારા ભરેલા ને ભરેલા રાખે.
હું તો કહું તારા ખાલી કરે,
કાયલા મારા હુકમ ખાલી કરે.
બે માંથી એકની જ પ્રગતિ કરાય.
એ વાત હાસી.
બે ની થાય તો બે પાસે કી આવશે. હે ઘણી કમા ઘણી કમા, ડેડી પાસે ભૂંગળું જ નથી. હું તો થોડો ડેડી કહેવાય ખરું ને, ભૂંગળું નથી.
હર બોલો પ્રધાનજી,
હા, કોક ભૂદેવ આવ્યા છે અને એ તમને મળવા માંગે છે.
હર પ્રધાનજી.
શું હોય હોય
જો રાજના હોય તો રાજી ખુશીથી લઈ આવો, અને જો કોઈ રખડતા હોય તો ત્યાંથી ચપટી છીક દઈને રવાના કરો. જો ગોરદેવના પગલા પાવન હોય તો જ રાજમાં લઈ આવજો, નકર ત્યાંથી જ રવાના કરો. જાઓ.
હાલ ભાઈ,
ભૂલી જાઓ.
તાર પગના તરિયાને ઝેરોક્ષ દેતો, પગના તરિયાને ઝેરોક્ષ
શું તો વેલા ઝેરોક્ષ જોઈએ છે તળિયાની, એને શું કરવી?
લેબોરેટરીમાં ચડાવી.
કેમ?
તારા પગલા પાવન છે કે નહીં?
એટલે આ ભૂદેવના પગલા પાવન જ હોય.
કોને ખબર? તું આમ કી પોદરામાં નાખીને આવ્યો એમને ખબર હોય?
ના, તારા જેવો નથી.
કદાચ મારા જેવો નથી ખહુરિયો રાજનો છો, અસલ રાજનો તો આવતા રહ્યો.
હા હા, હવે સમજી ગયા. રાજ ના અસલ રાજ.
હાલો વ્યવસ્થિત રહેજો. ડેડી દાદા કુળના એના આપણા હું પણ એના જો ભયું ડોબરમેન ભયું. તમે મને મારો તો એ જ ભાઈ, અને મારી ઉપર દયા આવે છે. ફાઈટ નહીં ફાઈટ નહીં, હું આમ ફેરા ફરો હમણાં આપણા ત્રણેયનું થઈ જાય અહીંયા.
હર જય માતાજી ભૂદેવ.
જય માતાજી મહારાજ.
હર ભૂદેવ, આવતા પહેલા તો મને જણાવો ક્યાંથી આવો છો અને કઈ તરફ જઈ રહ્યા છો? મારા દરબારમાં આવવાનું કારણ શું છે?
મહારાજ, આવવાની વાત કરતા હોય તો શેઠ પોકરણ કરતી આવું છો.
હા
રાજા અજમલનો રાજગુરુ છો અને બેન પાસે સગુણાના લીલોડા નારિયેળ લઈને આપની નગરી સુધી આવ્યો છું મહારાજ.
અરે ગુરુદેવ, ગુરુદેવ, અરે ગુરુદેવ,
તમારી બાજુ થી હો ભાઈ, તમારી બાજુ બા તો મારા બાપ નું જાય.
અરે ગુરુદેવ, તમે ભાન તો નથી ભૂલ્યા ને? તમને ખબર નહીં હોય, મારે ને રાજા અજમલને આજ વીસ વીસ વર્ષના વેર છે, એટલું જ નહીં પણ બાવીસ વર્ષના બોલા છે.
હા
માટે જે રસ્તે આવ્યા એ રસ્તે રવાના થાવ, એમાં જ તમારી ભલાઈ છે. અરે પ્રધાનજી, આ ગોરદેવને રાજની બહાર કાઢો, જાઓ.
શું? ઓકે ડીડી, ઓકે ડીડી. કાટુ અલે હું પણ આવ્યો સાપડી ઊંધિયું ખાઈને આવતો ની બીજી વાર આયા. આ વાસી નાઈ જાય. જો આ હું લખ્યું પિંગલગઢ, તો એટલે શેરી નંબર એક, એમાં ફરક તો નહીં બરાબર. અને પોકરણગઢ નું કૂતરું અહીંયા આવશે ને તો બાપુ એને ભડાકે દઈ દે. હો હાલ ઉપર
એટલે આ બધું થયું શું એમ?
તે હરકાયું તે અંદર કીધું
મેં કાંઈ નથી ગયું. મેં તો ખાલી પોકરણગઢનું નામ લીધું, એમાં બા બાટી બોલી જાય.
તો તમારે પોકરણગઢ નું નામ ન લેવાય.
કાંઈ લા,
અરે તમારી ઇતિહાસના ચોપડા વાસી ન હોય.
શું ઇતિહાસ હતો વળી આવો બધો?
અરે અહીંયા એને વી વી વર્ષથી વેર આલે, તે બાવી વર્ષથી બાકા શીખી આલે, બેતાલીસ થી કોઈ દી ભેગા નથી થયા.
વી વર્ષ થયા. ઓહો,
અને તું આ ત્રોફું લઈને ધોયડો આવ્યો બેતાલીસ વર્ષ
કેટલા વર્ષ થયા ભેગા નથી થયા? તારા કેટલા થયા?
મારા અઢારક જેવું થયું.
હા, તો તને આ બધી કેમ ખબર?
ચાલુ બસ સડી ગયો હું.
તો પછી પેલા જાણી લેવાય તમારે.
હા તો હવે તને ખબર પડી ગઈ ને હાલ ઉપર
મારાથી માનશે એવું નથી લાગતું.
તો આયા કોઈથી નહીં માને. અને તું
તમે એટલા ટાઈમથી નોકરી કરો, તમારા જ નહીં માને બાપુ.
કોણ એનું મૂળ વિખાઈ ગયું છે.
તો મૂળમાં લેવા કઈક કરો ને.
મૂળમાં તો લઈ આવવામાં ઘણી ટ્રાય છે આપણી પાસે.
તો શું કરવું પડશે?
બે કોથરી દેવી જો એને. ડેડી દૂધની દૂધની અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા.
બીજું કઈ નહીં ને?
પેલા હા ભાઈ તો ખરો આખી વાત તારો ડેડી, પણ તમે ઊંધું લઈ લીધું. હું ભાઈ મારો બાપ હોય ને ભાઈ, તો આમાં ન કરે તારું ભેરું નહીં થાય, નહીં થાય.
આમાં ભેગું થાય એવું નથી લાગતું. કા ઉપડવું નથી.
ઉભે
તમે કઈક બાપુને સંભળાવો, મૂળમાં આવી જાય તો થઈ જાય.
મારે ભાઈ અહીંયા નોકરી કરવાની છે, મારે બાળ બસા છે,
તો ભલે ન હોય એ કાઢી નાખે, મારા ભેગો આવતો રહેજે.
તારા ભેગું શું કરું?
હું કરું તારે કરવાનું.
ઓમ ભગવાન વિષ્ણુ ટીડીડી.
હા,
શ્રાવણ મહિનો સેટો ભાઈ, ખારમાં બીલું પડે.
એ બધું થઈ જાય. તમે બાપુને કઈક સંભળાવો તો મૂળમાં આવી જાય.
જા જા જા, મૂડમાં લેવાય
મારે નથી જવું, તમે એટલા ટાઈમથી નોકરી કરો, તમારાથી નહીં પતે.
ના. જાને તું જાને,
મારે ન જો આટી વારીને જ બેઠા જો.
આટી વારીને જ બેઠા હમણાં તારું ધોતી ઉઠતું આમ.
હા, એ કઈક સંભળાવો એટલે મૂળમાં આવી જાય.
મારા બાપ તું વયો જા,
હા,
મને તારી ઉપર દયા આવે છે.
દયા આવે છે તો કોને?
તારી નહીં, તારી ઘરે ગોરાણી નહીં આવે, એ ઘરે સાગ્યા લે.
એની શું
મારો ગોર ગયો ન્યા રહ્યો, વયો જા ભાઈ, છોકરા રખડી પડશે.
જવાનું નથી થતું પ્રધાનજી, એક ટ્રાય મારવાની થાય છે.
તો તારે હું તારે જાવું નથી, તારે ખાંભી કરવી
ખાંભી તો આજ કોકની થઈ જવાની છે.
હે ડીડી? કાટું કાટું એ જોઈ કાતરો મારે તું ઉપડ.
બાપુ જોવે છે એમ એમ નહીં પ્રધાનજી, તમે આટલા ટાઈમથી નોકરી કરો, તમને એટલી ખબર ન હોય બાપુ કેમ મૂડમાં આવે?
હા, મૂડમાં તો ઘણી રીતે આવે, હમણાં કીધું તો આવી ગયો ને મૂડમાં.
એમાં નો આવ્યા. બીજું કઈક કરો ને એક વાર મારા વતી.
નક્કી તું મારો કરાર વેલો પૂરો કરાવીશ.
એટલે આપણ પેલા જાતો ખરા, હું આગેથી આવતો રહ્યો.
એ તારો બાપ ડોરા કાઢે.
તને ચશ્મામાં એવું દેખાય, તું નજીક જઈને કઈક કરી જા, એક વાર જા.
નક્કી આ ભૂદેવ આજ માર ખવડાવવાનો થયો. મને આવે છે વિરલ તારી યાદ, તારી યાદ, તારી યાદ, તારા વિના ગમે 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 ડેડી ગમે છે,
ગોરદેવને રાજની બાયણે કાઢો, જાઓ.
પણ એ જાતો નથી. પણ એ સાપડી ઊંધિયું ખાઈને સોટી ગયો.
એટલે પણ તને આવું સંભળાવવાનું કોને કીધું તું?
એટલે મેં કીધું બાપુ ટાઢા પડે
એટલે આમાં ટાટા ન પડે, કઈક નવું લેવો મારા વાલા.
મારા વાલા. હેઠો વયા એક સાબુ કઈટ છે ને તો હનુમાન દાદા બનાવી દે.
પ્રધાનજી, આ જૂનું થઈ ગયું, કઈક નવું સંભળાવો.
વાહ મારા વાલા, ત્યાં પાંચ લીટર દેવા જાવું તો આપણા વાલા કરી નાખશે. એ એમ કે છે પાંચ લીટર મોકલાવું નથી મોકલાવું, તું ઘરે લઈને જા, પાંચ લીટર ને તારું બધું
શું લઈને જાય? લાવો પાંચ લીટર.
હાલે ચા.
પ્રધાનજી, આ શું હે?
હા આ સૈણામાં હે
હા, તો લઈ લ્યો.
ઊંડું ગંધાય તારું.
પ્રધાનજી, મારાથી ભેગું નહીં થાય, તમે કંઈક કરો ને.
હું શું કરું ભાઈ?
નહીં ભેગું થાય?
ઉભા રહો, જો છેલ્લી વાર પૂછવા જાઉં, જો ન માને તો તું અહીંથી ઘર ભેગી નો ભાઈ, સીધો વાં જામનગર હાઈવે.
હાવ છેલ્લી વાર તો થઈ જાય.
ડેડી બોલો ભૂદેવ માનતો નથી. ડેડી તમે કેતા પાછો લેતા હોય, એનો કકરાટાય ઢોરાઈ ગયો, એનો આંડો લઈને ભરવો જો સવારે. હાજી ડેમ વાળી શું હાલો ગોરદેવ માંડ માંડ બે તું થયું હવે મીડિયા તે બોલજે હો.
અરે પ્રધાનજી, ગોરદેવને અંદર લઈ આવો, જાઓ.
થઈ ગયું ને
હા વ્યવસ્થિત બોલજે, સાનો માનો રહેજે. બોલ ની બોલ ની ભાઈ ઊભો પણ આ ઊભો છે. એ નથી કરવી એ નોકરી. એ ભાઈ મારો હિસાબ જોઈ બરાબર, લાભભાઈને કહી દેજો, જેટલો ઉપાડ હોય ને વારી લેજો ને ફટાફટ હવારે હિસાબે જ જોઈ કરાર આઈથી ને જ પૂરો કરો. હાલે તારે શૂટિંગમાં રાખવાનો મને? હા તો કાલથી આવી જાવ. હાલ ઠેલા લાય.
મહારાજ?
હાલ ભાઈ તું જા. હું મહારાજ મહારાજ કરે તે જ અહીંયા હરગાવ્યું. ક્યાંથી આવો છો? હું તો રામા મંડળ જોવા આવ્યો. સાગરભાઈ આવ્યા લાગે. હા
મહારાજ, હું પણ જાણું છું આજ તમારા રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષના વેર છે.
ફોર વ્હીલમાં આવ્યા.
વેર ઝેરની બાજી ભૂલી વેરી માથે વેવાય બનો, જીવન જીવવાની મજા આવશે મહારાજ. અને આમ ન માનો તો ભૂદેવ તમારી નગરીની અંદર આત્મહત્યા કરે તેનો પાપ તમારી નગરીને શિરે રહેશે મહારાજ.
અરે ભોદેવ, આજ બ્રહ્મનું સંતાન છો ને એટલા માટે બધે લાચાર છે.
હા
જો કોઈ તુવર કુળનું આવ્યું હોત ને તો ધરતી મતક જુદા કરી આજ મારા ગઢને ગાંગરે ટીંગાડી. માટે થોડીક જ મારા દરબારમાં બિરાજમાન થાવ. હમણાં જ રાજમાંથી પ્રતાપને બોલાવો. અરે પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
એમ એ ડિજિટલ સભ્ય એકને જ આવવાનું, કેમ કે ટિફિન ભરે છે એટલે. ડીડી આનું ઉઘાડું થયું. લગન કેના હે? બિપિનભાઈ જયંતિભાઈ વ્યાસ. વારે વાહ, તો તો ડેડી આપણે કાર્ડ આવ્યું હોય છે, નથી આવ્યું? આવી ગયું. હસમુખભાઈ સોરાણી. ક્યાંથી સોરાણી? હા વાહ, નો બતાવે.
અરે પ્રધાનજી, રાજમાંથી પ્રતાપને બોલાવો.
કોણ? હું કોઈનો પ્રધાન ન જા આવ્યો ઈ છે. હાલે જાય પ્રધાન. અહીંયા ઢોલમાં ક્યાં બેઠો? ઓય જા ડેડી બોલાવે.
રાજમાંથી પ્રતાપને બોલાવો.
ચારસો એક્સ્ટ્રા હે તો કામ થાય હવે, નકર માંડી વારો. ઉભા રહ્યો, આમ ફરીને આવું. હો પણ ડોબરમેન કૂતરો છોડો નહીં ઘડીક, બે જાય હમણાં બાટે. હા ડેડી, હું
રાજમાંથી પ્રતાપને બોલાવો.
કોને? પ્રતાપ બોલાઈ દઉં, બોલાઈ દો, બોલાઈ દો. બાપુ આ હાવ ખોટાડીના બ્રાહ્મણ છે બાપુ, અહીંયા મરે નહીં આપને બેન મારીને જાય. ઓય અહીંયા હવે લુખેશ, એક તો તારે સ્ટોરીઓ નવી દરે મૂકવી અને અહીંયા આવીને એમ કેવું બ્રહ્મહત્યા કરું.
કાંઈ તને શું વાંધો પડ્યો?
શું વાંધો? એટલે તમે એમ કે આ શ્રીપણા સ્વીકારવામાં ન આવે તો ગોર બાપા એ હત્યા કરે, હત્યાનું પાપા કા પિંગલગઢ નગરીને લાગે.
હા,
આ તારું ભૂંગળું કેમ ઘડીક ઘડીકમાં બંધ થાય છે? હરખાઈ રિચાર્જ કરી લે ને ભાઈ, બેટરી જ થઈ રહી છે. એ તો જેબી મામા. હાલો હાલો હાલો, ગરબી મંડળ.
શું કીધું એલા?
હા, તું એમ કે આ ગોર બાપા હત્યા કરે એમ, હત્યાનું પાપા કા પિંગલગઢ નગરી મર તો કે મારા બાપનો દીકરો લે.
હત્યા કરે જ ને આખી નગરીને.
એક એક એમ એચ ના ફોર વ્હીલ માંથી ઓછો નથી થતો, એને મજા આવે બેહવાની હાકડમાં.
કોણ તલવાર દે તમને?
મર તો
એટલે આ શું હેલા?
હે હા, આ સાપડી ઊંધિયું કાઢવાનું મશીન ખાધું ના હટી હટીને બીજા માળે.
આ શું? હા, કોને?
તમે બધાને મોય હતો ભાઈ, બે વાટકા શાકના ભૈરા.
અમે નથી ખાધું. એમને આ છે શું?
હા, આને એકચ્યુઅલી તલવાર કહેવાય.
હા, એમ શું કામમાં આવે?
હા હા, ડફ દેરાન અંદર
હા, એમ બાપુ જાય તો કેવા તમે કજાય તો જવા દાંતેડા રાખે.
રસપૂત કજાય. તો હવે સમજી ગયો? હું બે જાય સાનો માનો સાનો માનો બે જાય રાજમાં કઈ ખા ખા કોરા ન કરતો. બાપુ કીધું એટલે બે દો, નકર બાપુની ગઈ થઈ ન લેવા દો. સાનો માનો બે જે આમ બે આમ થોડો આખો
તને શું વાંધો હોય પણ?
વાંધો તો હોય ને, હું કોઈ દી બાજુ નથી બેઠો. ધોતી જો પહેર્યો ને આમથી ઘડીક પવન ફૂલ થયો હોય ને તો તો પંછી બનવું ઉડતા ફીરું. Hello one two three four.
ઓ પ્રધાન બોલાવે પ્રતાપી આવજે રે, હાય આવજે રે, આવજે રાજને દરબાર, આવજે આપને દરબાર. એ પ્રધાન બોલાવે પ્રતાપી આવજે રે. વાહ વર્તા, વાહ વર્તા,
આજ કેડે કટારી અંગ જમર પેરાય પેરાય.
એ
આજ કેડે કટારી અંગ જમર પેરાય. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટારી અંગ જમર પેરાય.
નો હોય, નો હોય.
આજ કઈ કઈ નગરી ન હું રાજ વીરાય.
વાહ બાપુ વાહ, વાહ બાપુ વાહ.
આજ કઈ કઈ નગરી ન હું તો રાજ વીરાય. કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, કઈ કઈ નગરી ન હું તો રાજ વીરાય.
ભલે બાપુ ભલે, ભલે બાપુ ભલે.
આજ પિંગલગઢ નગરી ન હું તો રાજ વીરાય.
ન હોય.
આજ પિંગલગઢ નગરી ન હું તો રાજ વીરાય.
વાહ પતુ વાહ, વાહ પતુ.
પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, ગઢ પિંગલ નવ રાજ વીરાય.
આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
આવ આવ આવ.
આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા આજ ને દરબાર, આવ્યા આપણે દરબાર, પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. કહો પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ?
ક્યાં હતા? હા,
કહો પ્રધાનજી, અત્યારે બોલાવાનું કારણ?
સીધી તલવાર માંડી દીધી. બાપ દીકરો બે એવા જોઈએ ને. હજે તે બાપા નથી જોયા.
કહો પ્રધાનજી, અત્યારે બોલાવાનું કારણ?
બાપા તો આનું માથું ભાંગે એવા. એ તો ગેબો જ રાખે હાથમાં, એક સાબુક રાખે, એક તલવાર રાખે ને એક ગેબો. હું
અત્યારે રાજમાં બોલાવાનું કારણ?
ધીમે તો બોલો, સ્ટેરિયા ઉડી જાય. કામ મારે નથી, કામ આપણા પપ્પાને છે. ચાલો પપ્પા પાછે. લ્યો ડેડી, દીકો આવ્યો.
અરે પિતાશ્રીના ચરણોમાં કુંવર પ્રતાપના નમન છે. કહો પિતાશ્રી, અત્યારે બોલાવાનું કારણ?
હારે ઘણું જીવો બેટા પ્રતાપ. હારે પ્રતાપ, પોકણ ઘરથી કોઈ ગોરદેવ આવ્યા છે, લીલું નારિયેળ ને તારે ઝીલવાનું છે.
અરે નહીં પિતાશ્રી, પોકણગઢના રાજા અજમલ સાથે વીસ વીસ વર્ષથી આ વેર અને ચોવીસ ચોવીસ વર્ષથી આ બોલા ચાલે છે, માટે આ નારીનો સ્વીકાર કદાપી કરવામાં નહીં આવે.
અરે બેટા પ્રતાપ, દીકરી પણ લેશું અને વેર પણ લેશું, માટે તમારા પિતાશ્રીનું આજ્ઞાનું પાલન કરો.
લેશે. જેવી પિતાશ્રીની આજ્ઞા, જેવી પિતાશ્રીની આજ્ઞા, જેવી પિતાશ્રીની આજ્ઞા.
સમજી ગયા? દીકરી લેશું, વેરે લેશું ને બધું આપણે હરવે હરવે પોકરણ કઢાઈ લેશું. પણ આપણે એની હારે વેર, પણ એની હારે વેર છે. હારી બકરી લ્યો ને એટલે સા ભેગી ના થાય. નથી લેવી, નથી લેવી. આ હા ડેડી, નાડી નીકળી ગઈ. મેં કીધું આવું બધું કેમ સોટી ગયું? હા, છે કાંઈ સંસ્કાર રેકો સાટીનો છે? પપ્પા હામું બોલાય? નો બોલાય. અમે કોઈ દી નથી બોલ્યા. બોલ્યા હોય તો જો નાડી હોતા આવે. ડેડી એક બાજુની કીટની ફેલ થઈ ગઈ. હું ના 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 ના, લગભગ તો બધું રેડી જ છે. અને હું કે તમારા લીલડું સીપણ નથી જીલું એમ? જીલી લે, જીલી લે મારો ભાઈ. આમાં પૂછ, અમુકના પસાથિયા બિસારા ટિફિન વગર ના જાય. જીલી લેજે. અને આમ ટટ્ટાર ઉભા રહ્યો, જો ભાઈ આબરૂ હું કાઢો, આર્મીમાં ગયા હોય એમ ટટ્ટાર. બસ. ઓ હલો કિયા વાળા ભાઈ, તું દાંત કાઢમાં બેઠો બેઠો.
પ્રધાનજી, આ કોણ છે?
હા, અમાર પ્રતાપ.
હા, આજ પ્રતાપરાય.
યસ,
આપણે આને નારિયેળ જીલાવાનું છે એવું છે.
તે આને જ છે કે દસ ઉભા નથી, એ તો કેટલી હોતા ભાઈગા દસ ઉભા. ઉભો રે, મારી કેટલી લઈને ભાઈગો.
એઠીની મુઈ
પ્રધાનજી, આ ટીપણું ચાલો.
કયો ટીપણું?
આવડો.
કેમ ભાઈ ટીપણા હું કઈ ઘઉં બાજરો ભરવો થઈ?
એટલે એ નથી, આ પંચાંગ્યું કહેવાય.
તમારે આવા ટીપણા આવે?
અમારા એ બાજુ આવા આવે.
લે હાલે, મેં તો કીધું આમાં ઘઉં બાજરો ભરવાના છે.
એ પકડો તમે, અમારે દીકરી દેવાની એટલે ચેક કરવા પડે.
આ તો જોઈ લ્યો,
જોઈ લો ને.
આ તો જોઈ લ્યો, જોઈ લ્યો, ચેક દ્યો, અમે એને શરદી ઉતરે નહીં થઈ?
લા એમ નહીં, તપાસ કરવી પડે બધી.
આ તો જોઈ લ્યો.
જોઈ લો ને,
હા
આમાં કઈ વાંધો નથી ને?
માપે હોય એ કઈ ડંકીનો દાંડિયો નથી તો ધમમાં માંડ્યો ધમ આવે એમ ધીમે ધીમે હોય ભાઈ.
કાંઈ લા
માપે એમાં નંબર પ્લેટ આપીશ
એટલે આમાં શું વાંધો છે? ના બબલે શું સિરીજ આવી?
અઠાવી પંચાવન,
કાન બે રેડી.
બે ઓનલાઈન, આ બાજુ સાંભળે આ બાજુ કાઢી પણ નાખે, એ કોઈનું ન રાખે.
કેમ એવું? એવું છે
ઓય ઓય, એટલે તું બ્રાહ્મણ છો ભંગારી?
કાંઈ લા
તો તો છોકરાના ડબ્બાની કોને ખખડાવે માંડ્યો હોય ભાઈ. વ્યવસ્થિત જો અહીંયા એન્જિન આવે પકડક પકડક બંધ થઈ જાય હો ભાઈ. ચાલુ તો છે ને, એ ચાલુ તપક તપક થાય છે.
એ બધું તો ઠીક. દાંત કેટલા છે?
હે દાંત ત્રી પૂરા ત્રી કા નો હોય યાર, મેં કાલે જ ગણ્યા હતા, એટલે ત્રી હતા.
દાંત કેટલા છે? કેટલા? ઓ નથી કરો ભાઈ, લાવો. બત્રી હોય શું કા શું ન હોય તો નથી કરવું ભાઈ. સંબંધમાં ગોબા પડે એવું નથી કરવું.
મુંજાવમાં બે લગન પછી આવે ડાપણ દાંત,
કા શું આવી તમારે?
આમાં ઘણા દુખતી હશે. મનીષભાઈ ને આવી
પ્રધાનજી, કુંવર તો બરોબર છે, તમારો રાત દેખાડો, રાત દેખાડો.
શું હે હવે નો દેખાડે, તાર બાપ નાડી નીકળી ગયો મારે.
કા
દેખાડે તને બધી દેખાડે ભાઈ, મને લાગે છે યાર.
ના, આજ જોવાનું થાય છે.
હે
હા
ના ડેડી હું નહીં બતાવું આજ, પછી વાત. અમાર રાજ ખમતી તરત છે, જો આ બધું અમાર રાજમાં જ આવી જાય, બધું બધું એટલું બધું બધું અમાર રાજમાં.
બધું આમાં બધું
ના ઓલી શેરી આવે ત્યાં સુધી બધું અમારા રાજમાં આવી જાય.
શેરી પછી ઓલી બાજુ, શેરી પછી.
કી બાજુ ઓલો બોલેરો પડ્યો એ અમારો જ છે.
હા તમારો.
હા કેટરેસ વાળી છોકરીઓને ફેરા, હું એકલો
તમે શું કરો? કોણ કોણ? એકલા જ?
વન ફોર.
આ બાજુ તો બરોબર, આ બાજુ
આ બાજુ એટલે
આમ ક્યાં સુધી તમારું?
આમ ઓલો ઓકરો આવે એ ઓકરો અમારો.
એ તમારા અહીંયા શું કરો એલા?
ત્યાં અમે સવારે જઈ, હું એકલો કચરો નાખવા.
કોણ કોણ?
તાર બાપ લાગે છે કહું એલા પૂછમાં તું
પ્રધાનજી, બાપુને કહી દો કુંવર ગમી ગયા.
શું? હા તે એમ વ્યવસ્થિત વાત કહીને ભાઈ. ડીડી બધા એમ કહેતા હતા દીકામાં આમ છે ને તેમ છે ને એક્ટિવા આકે ને ઓલું આકેશ. હા બદલી ગયું હવે રેડી. હા તો હવે કે પ્રશ્ન પૂછીશ, દીકામાં આમ છે ને તેમ છે ને નહીં થાય ગમી ગયો બોલો.
હર પ્રધાનજી, ગોરદેવને કહી દો શું નારિયેળ જીલાવી દો.
હાલો ઉદેવ લીંબુ સુધારો ફટાફટ. તમે પણ
થઈ ગયું શરબત.
શરબત નહીં પીવું? નહીં મને એમ કે
પ્રધાનજી, હાલ કેમ ફરી ગઈ?
ડેડીએ બદલાવી નાખી હાલ. મારી મારી નકશો જેવો કરી દીધો.
શું કીધું બાપુ?
બાપુએ કીધું, હું કીધું? હું મને ભૂલાઈ ગયું યાર. હું કીધું ડેડી ભૂલાઈ ગયું. હું કીધું એલા ગોટાળે સીડી.
તું અંદર ગયો તો મને થોડી ખબર હોય.
હા જો લીલુડું શ્રીફળ જિલ્લાનું કીધું. એ સીટી વાગી, ફૂલ થઈ ગયું માઈક. ભલે વાગે,
શું કીધું?
આ શ્રીફળ આપી દ્યો.
જીલાવી દો,
હું પણ આમ આમ ઊભો રાવણ ની ગણે આમ સીધો ઊભો રહે ને યાર. ડેડી આ તો આબરૂ કાઢે આપડી. પણ પણ આ પણ આમ ટટ્ટાર ઉભું રહે આમ, આ તો વ્યવસ્થિત ઉભો રહે યાર. આ તો અમારી આબરૂ કાઢે યાર. લે હજે આ બે પગ સીધા કઈ નહીં યાર. બસ કંપની ફિટિંગ એમ કે નહીં. આ તો જો દહેરાંદી રાવણ દત્ત. અરે રે
જીલાવી દઉં ને.
ના ના ઉભો રહે ને, આઈસ્ક્રીમ ની ગાડી આવે, ખાઈ પીને જીલાવી. કરો જમણો હાથ ખાલી, ડાબા એ ડાબો છે. આ પેલી વાર બન્યા હોય આ જ વાંધો. જો ના પાડતો તો આને દિયોમાં પાત્ર ડાબો હાથ દીધો, હું કરી લેવો. જમણા આને કહેવાય ડેડી. લેને ભાઈ લેને. અરે બહુ કરી એ, આખું મંડળ ગાંડું થઈ ગયું એ અમને. પણ ડેડી પણ મેં તમે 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 એ આ મેં કીધું આ રહી રહીને કેમ શોટ આવ્યો, હેઠે આવ્યું. હા કેમ ની ક્યાં કરે ડેડી, હેઠે ધરમ નથી, જે છે બધું અધેર છે.
કેમ થાય એલા? તો જીલાવી દઉં ને.
જીલાઈ દે મારા બાપ કા મન દઈ દે લાય.
હાલો.
ક્યાં
શું ક્યાં?
તે કીધું ને હાલો,
એટલે એ આ બધી વિધિમાં આવે કરવું પડે, તને ન ખબર પડે, તું વયો જાય.
વિધિમ ક્યાંય હાલો ન આવે, નો જ આવે.
કોને કીધું ન આવે?
હવે નો બોલતો હાલો
હાલો.
હાલો ડેડી હાલો હાલો એ હાલો કહીશ. એટલે હાલો નો આવે, હું તો હાલો હાલો મંડાણ.
પણ કોને કીધું ન આવે?
કોને કીધું? અમે બાપુ ને પૈણાવ્યા કે હાલો તો આવ્યું જ નહીં.
નહોતું આવ્યું તો શું આવ્યું તું?
ના રે ના, એક જ વસ્તુ આવ્યું હતું, મોએ મોએ મોએ.
શું પણ?
ડેડી હાલો હાલો કરે હાલો. હવે નો બોલતો હાલો.
હાલ.
લે
લીલુડા નારિયેળ પરતાપ તમે રે જીલો.
વાહ ભૂદેવ,
લીલુડા નારિયેળ પરતાપ તમે રે જીલો.
વાહ ભૂદેવ,
જીલો કાય જમ રે રે હાથ રે, લીલુડા નારિયેળ પરતાપ તમે રે જીલો.
વાહ સાગરદા, વાહ સાગરદા,
પિતાજીના મન તમે રાખી રે,
વાહ ભૂદેવ વાહ, વાહ ભૂદેવ વાહ.
રાખ્યા ભૂદેવ કે રામન રે, લીલુડા નારિયેળ પરતાપ તમે રે જીલો. લીલુડા નારિયેળ પરતાપ તમે રે જીલો.
ડેડીની કોણે બેજો ક્યાંક આયા આમ. હા, શું?
પ્રધાનજી, નારિયેલ જીલાવી ગયા, હવે કઈ કામ હોય તો કે, બાકી રજા આપો.
હા, બાપુને પૂછી લો.
પૂછતા હો.
ઘણી ખમા ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
શ્રીફળ જીલાઈ દીધો, હવે કઈ કામકાજ છે ને કઈ ઘરે ગોરાણીમાં રાજ હોય.
અરે પ્રધાનજી, ભૂદેવને કહી દો શનિ રવિ સોમ જાન આવશે, જાનમાં કોઈ ખામી રહી તો પેલો વારો તમારો રહેશે.
શું શું શું? યસ,
કહી દો કહી દો. જાતા જાતે હક નો થયો.
બહાર ગયા.
દલવાડી સાહેબ કેમ બાકી હે ને અમાર પ્રથા
તમારે આમ તલવાર ફેરવવાની નથી રીત, અમાર બાજુ તલવાર ફેરે
કે નામ અમાર બાજુ ફેરવે ને, પણ એક માં નથી, બે હોય તો ફેરવે, એક માં નથી ફરતી.
એવું છે.
હા, બાપુએ કીધું પિંગલગઢ મોટું છે, બહુ બહુ જાન જાડેરી આવશે, માટે ઉતારા પૂરે પૂરા.
શું કીધું બાપુ? બહુ મોટું તો થઈ જા.
બરાબર?
હમ
મારો ને પૂનાભાઈ નો ઉતારો નોખો.
કોણ પૂના ભાઈ?
હા બેઠા હે.
આ આવશે જાન, એનું શું કામ છે ત્યાં?
હા, એ ઓલો ધાબરો લઈને આવીશ.
પછી
આખો બોલેરો ગંધવી માર્યો, બે વર્ષથી ધાબરો જ નહીં ધોયો એવું.
અને તમારો કેમ નોખો?
હે,
તમારો બેને શું વાંધો છે?
અમાર બેની ધાબરામાં હાલે, આમ બે જ હતા, બાકી બધા ભાગતા હતા. મને એની કઈ ના, હું હોઈ જતો હતો.
તમારો ઉતારો નોખો એમ ને થઈ જાય.
યસ, નકર એક કામ કરજો, ઉતારો નદીના કાંઠે આપજો.
શું કરું? હા એલા
હા, બે ને વી વી વર્ષથી વેર હાલે, ત્યારે બાકા શીખી ઉપડે, આપણે મુઠ્ઠી વારવા થાય.
હાલે, નક્કી નહીં. નહીં હાસુ.
કદાચ ખાવા પીવામાં ફાર ફેર થાય ને સાપડી ઊંધી આમ થોડુંક ફેર પડ્યું હોય તો કાંઈ નદીએ જવાય થાય.